તહેવારો પહેલા સુરતની કાપોદ્રા પોલીસે અઘટિત ઘટનાને બનતા અટકાવી હોય તેમ લાગી રહ્યું છે. નવરાત્રી પહેલા જ કાપોદ્રા પોલીસે દેશી હાથ બનાવટના કટ્ટા અને જીવતા કાંટે સુરતમાં આપવા આવેલા ત્રણને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. તહેવારો આવી રહ્યા હોય ત્યારે ભાંગફોડિયા તત્વો કોઈ અસામાજિક પ્રવૃત્તિઓને અંજામ ન આપે તે માટે surat પોલીસે કડક પેટ્રોલિંગ હાથ ધર્યું છે. ત્યારે કાપોદ્રા પોલીસ મથકના પીઆઈ એમ.બી. અવસુરા અને સેકન્ડ પીઆઈ એમ.આર. સોલંકીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ કરી રહેલી પીએસઆઈ એલ પંડ્યાની ટીમના હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ ઘેલા તેજાભાઈને બાતમી મળી હતી કે વરાછા મેઇન રોડ ચીકુવાડી બ્રિજ પાસેથી એક લીલા પીળા કલરની રિક્ષામાં ત્રણ ઈસમો દેશી કટ્ટા લઈ ફરી રહ્યા છે. જે માહિતીના આધારે કાપોદ્રા પોલીસે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી રિક્ષામાંથી ત્રણ ઈસમોની અટકાયત કરી હતી અને ઝડપી લેતા તેઓ પાસેથી બે દેશી હાથ બનાવટના કટ્ટા, બે કાર્ટ્રીજ અને મોબાઈલ ફોન મળી આવ્યા હતા. જેથી પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે તેઓ મૂળ મધ્યપ્રદેશના મુરેનાના અને હાલ પુણાગામ ખાતેના બુટ ભવાની સોસાયટીમાં રહેતો છોટુ કલ્યાણસિંહ કુશવાહ, બીજો મધ્યપ્રદેશના મુરેનાનો, હાલ વરાછા એલએચ રોડ પરના જગદીશનગરમાં રહેતો મોનુ અજયપાલ કુશવાહ અને ત્રીજો પણ મધ્યપ્રદેશના મુરેનાનો, હાલ વરાછા બુટ ભવાની મંદિર પાસે જગદીશનગરમાં રહેતો સત્યેન્દ્રસિંહ રણવીરસિંહ કુશવાહ હોવાની કબૂલાત કરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ.આર. સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એ.એલ. પંડ્યા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ 2 તથા જીવતા કાર્ટીજ નંગ 3 તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા 3,20,000 જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. અને આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોસબ શ્રી એ.એલ. પંડ્યા સાહેબ નાઓ કરી રહેલ છે. આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે, તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
તો દેશી કટ્ટા અંગે પૂછતા તેઓને આ કટ્ટા મધ્યપ્રદેશના મરેનાના વિજય કુશવાહા અને અઠ્ઠની આપ્યા હતા અને તે સુરતમાં કઈને આ કટ્ટા આપવામાં આવ્યા હતા કે તેમ અંગે હાલ તો કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.